નમસ્કાર, અમારી ન્યૂઝ ચેનલ ન્યૂઝ ફોર કાઠિયાવાડને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો ન્યૂઝ ફોર કાઠિયાવાડ. નમસ્કાર.
મહાનગરપાલિકા, જૂનાગઢ દ્વારા તમામ મિલકત ધારકોને વિના મૂલ્યે બે નંગ દસ લીટર ડસ્ટબીન (બ્લુ અને લીલી) નું વિતરણ કરવામાં આવી રહ્યું છે. મહાનગરપાલિકા, જૂનાગઢ માં નોંધાયેલ મિલકત ધારકો કે જેને વર્ષ ઋણ બે હજાર ચોવીસ ભાગ્યા પચ્ચીસના વર્ષનો સંપૂર્ણ મિલકત વેરો ભરપાઈ કરેલ છે તે તમામ મિલકત ધારકોને મહાનગરપાલિકા, જૂનાગઢ તરફથી મિલકત વેરો ભર્યાની ઓરીજનલ પહોંચ રજૂ કર્યેથી વિના મૂલ્યે બે નંગ દસ લીટર ડસ્ટબીન (બ્લુ અને લીલી) નું ઘર વેરા શાખાના વોર્ડ નંગ પહેલી, તેર અને બાવીસના શહેરીજનો માટે મહાનગરપાલિકા, જૂનાગઢ મુખ્ય કચેરી, પેલો માળ, રૂમ નંગ એકસો છને બદલે શહેરી મિલકત ધારકોને અગવડ ન પડે તે માટે સ્થળ શામળદાસ ગાંધી ટાઉનહોલ ખાતે તેમજ ઘર વેરા શાખાના વોર્ડ નંગ ચૌદ, પંદર અને સોળના શહેરીજનો માટે દોલતપરા ઝોનલ ઓફિસ ખાતે અને ઘર વેરા શાખાના વોર્ડ નંગ સત્તર અને અઢારના શહેરીજનો માટે જોશીપુરા ઝોનલ ઓફિસ, ઉર્જા રશ્મિ બિલ્ડિંગ, ગાંધી ચોક, રેલવે સ્ટેશન રોડ ખાતે અને વોર્ડ નંગ ઓગણીસ, વીસ અને એકવીસના શહેરીજનો માટે ટીંબાવાડી ઝોનલ ઓફિસ ખાતેથી વિતરણ કરવાની કામગીરી રાબેતા મુજબ હાલ ચાલુ છે, જેથી ઓફિસ સમય દરમિયાન લાગતા વળગતા મિલકત ધારકોએ પોતાની ડસ્ટબીન મેળવી લેવા આસી કમિશનર ટેક્સની અખબારી યાદી જણાવે છે.
જી સર.
જુનાગઢ શહેરમાં શહેરજનોને સૂખા અને ભીના કચરાના વર્ગીકરણ વિશે માહિતી આપવામાં આવી છે સમયાંતરે, અને કોર્પોરેશને પણ સૂકો અને ભીનો કચરો જુદો જુદો આપવામાં આવે આ ઉદ્દેશ્યથી જુનાગઢના તમામ નગરજનોને જે વેરો ભરે છે આ તમામને સૂખા અને ભીના કચરાના વર્ગીકરણ માટે અલગ અલગ વેસ્ટ બિન આપવામાં આવવાની વિતરણ કરવાની કામગીરી ચાલુ છે. એટલા દિવસો સુધી મહાનગરપાલિકામાં ચાલતો હતો, પણ મહાનગરપાલિકામાં ઘસારાની સ્થિતિ જોતા અને આ માણસોને પણ ત્યાં વધુ વ્યવસ્થા મળી જાય, ત્યાં ટોયલેટ વ્યવસ્થા છે, પાણી પીવાની વ્યવસ્થા છે અને કદાચ લાઈન લાંબી હોય તો આને ત્યાં વેટ પણ ઇઝીલી કરી શકાય, સગવડ રહે, આ ઉદ્દેશ્યથી ટાઉન હોલ ખાતે આજે વિતરણ વ્યવસ્થા શરૂ કરવામાં આવી છે. હું તમામ શહેરજનોને અપીલ કરું છું કે આ પોતાની જે કચરાની જે ટોપલી છે આ ઝડપથી આને પોતાની રીતે લઈ લે અને આના પછી જેટલું પણ જે કચરો છે આમને સૂખા અને ભીનાનું વર્ગીકરણ કરીને આપે. ભવિષ્યમાં જે માણસો દ્વારા સૂખા અને ભીના કચરાનું વર્ગીકરણ કરીને નહીં આપવામાં આવશે તો અમુક કેસીસમાં સમયાંતરે અમે આને માહિતીગાર કરવાનો પ્રયત્ન કરીશું અને એજ્યુકેટ કરવાનો પ્રયત્ન કરીશું. છતાં પણ નહીં થાય તો અમે કચરા રિફ્યુઝ પણ કરીશું જેમ ઘરથી. પણ હું તમામને અપીલ કરું છું કે ઝડપથી આપની આ ટોપલી લઈ લે અને કચરાને અમને વર્ગીકૃત કરીને આપે, આની હું આપની ખાસ અપેક્ષા રાખું છું.
એમાં વિનોદભાઈ દેવજી વ્યાસ આ ડસ્ટબિન લેવા આવ્યા હતા અમે અહીંયા. આજે વેરાની પહોંચ આ વર્ષ જે ભરેલ હોય એ વ્યવસ્થિત મળે છે, કોઈ જાતે અગવડતા મળે, વ્યવસ્થિત આપે છે, શાંતિથી બધાને આપે છે.
તમને ક્યાંથી જાણવા મળ્યું?
અમને આ છાપામાં જાહેરાત હતી ને એનું મળ્યું. એક ભાઈ લઈ ગયા હતા, એક ભાઈ મને કે આ ડસ્ટબિન આપે છે કે તમે જાઓ. મેં ચાલો અમે જઈએ લઈ આવીએ.
અને કેટલી ડસ્ટબિન તમને મળી?
ડસ્ટબિન ડસ્ટબિન અમને ત્રણ જણાની મળી છે, બબે બે છ છ ડસ્ટબિન મળી છે. ત્રણ જણા વેરા બે મળે છે, એક એક વેરાની પહોંચ માટે બે મળે છે.
એક વેરાની પહોંચ ઉપર એ બે. અને.